નમસ્કાર દર્શક મિત્રો, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આપનો મિત્ર મનન હિંગુ. મિત્રો, આજ રોજ આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના તમામ ધારાસભ્યો સહિત આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કે આજે મુખ્યમંત્રી શ્રીને અને આણંદ જિલ્લાના પ્રભારી મંત્રી અને આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલને એક આવેદનપત્ર આપ્યું છે, જે આવેદનની અંદર હવે આણંદ મહાનગરપાલિકાનું નામ બદલીને કરમસદ આણંદ મહાનગરપાલિકા કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. ત્યારે આપણી સાથે અત્યારે જોડાયા છે આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ. યોગેશભાઈ, શું કહેશો, આજ રોજ જે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અને આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલને જે રજૂઆત કરવામાં આવી છે કે આણંદ મહાનગરપાલિકાનું નામ બદલીને કરમસદ આણંદ મહાનગરપાલિકા કરવામાં આવે, શું કહેશો?
ભારત રત્ન આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની આ એકસો પચાસમી જન્મજયંતિનું વર્ષ જ્યારે સમગ્ર ભારત વર્ષ ઉજવી રહ્યું છે, ત્યારે વિશ્વ નેતા અને ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સરદાર સાહેબનું નામ વિશ્વમાં જે જાગૃત કર્યું છે, તેના અનુસંધાને અમારા આણંદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પક્ષના સર્વ સદસ્યોને, ધારાસભ્યોને, અમારા સાંસદશ્રીનો એક વિચાર હતો કે આદરણીય સરદાર પટેલ સાહેબનું જે કર્મભૂમિ છે, જે વતન છે, કરમસદ ગામ, એનો વારસો, જે ભવ્ય વારસો છે, એ આવનારી પેઢી જાણે ને જુએ એ હેતુસર એમના ગામનું નામ જે કરમસદ છે તે જ્યારે આણંદ મહાનગરપાલિકા નામ છે એની સાથે જોડવામાં આવે.
જી. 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 હમ. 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 જી.
અને એ વિચારને લઈને અમે બધા અમારા પ્રભારી મંત્રી શ્રી આદરણીય ઋષિકેશભાઈને આજે અમે મળ્યા હતા અને એમને અમારો વિચાર રજૂ કર્યો હતો કે સાહેબ, અમારી એક લાગણી છે, અમારા આણંદના જિલ્લાના પ્રજાજનોની લાગણી છે, કરમસદના લોકોની લાગણી છે, આણંદ શહેરના લોકોની પણ એક લાગણી છે કે સરદાર પટેલ સાહેબનું નામ અમારા આણંદ સાથે જોડાય એ આણંદનું ગૌરવ વધશે.
જી. હમ. હમ. જી. જી.
અને એ વિચાર લઈને અમે ઋષિકેશભાઈ સાહેબને મળ્યા. ઋષિકેશભાઈ સાહેબે અમારા વિચારને વધાવ્યો અને એમણે ચોક્કસપણે એવું કહ્યું કે આ વિચાર આપણે સાથે લઈ જઈએ અને મુખ્યમંત્રીશ્રીને કહીએ તો ખૂબ એમને પણ આનંદ થશે. એટલે અમે સમગ્ર પ્રતિનિધિ મંડળ, અમારા પાંચ છ છ છ ધારાસભ્ય, અમારા સાંસદશ્રી આજે બહાર હતા પણ એમનો પણ અમારી અનુમતિ હતી, સાથે અમારું જિલ્લાનું તમામ સંગઠન પ્રમુખશ્રી અને ત્રણ મહામંત્રીશ્રીઓ, અમે આદરણીય ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આજે મળ્યા, અમારી વાત રજૂઆત કરી.
જી. જી. હમ. હમ. હમ.
અમે સમગ્ર આણંદ જિલ્લાના પ્રજાજનો વતી સાહેબને એક અમે આવેદનપત્ર આપ્યું છે કે આદરણીય ભારત રત્ન સરદાર પટેલ સાહેબની આ એકસો પચાસમી જન્મજયંતિ જ્યારે ચાલે છે ત્યારે સરદાર સાહેબના વારસાને આવનારી પેઢી જાણે ને જુએ, જેમણે આ પાંચસો બેતાલીસ રજવાડાને ભેગા કરીને આ મહાભારતનું જે સર્જન કર્યું છે, એ ઇતિહાસ આજે કરમસદ ગામમાંથી શરૂ થયો હતો.
જી. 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 ચાલે છે, હા. જી. જી. જી.
એ કરમસદનું નામ અમે આણંદ મહાનગરપાલિકા જે જોડવાનો જે વિચાર હતો, જે પ્રસ્તાવ હતો, એ આદરણીય મુખ્યમંત્રી સમક્ષ રજૂ કર્યો છે અને આદરણીય મુખ્યમંત્રીશ્રીએ પણ ખૂબ જ પ્રતિભાવ સકારાત્મક આપ્યો છે અને ચોક્કસપણે આ જલ્દીથી જલ્દી આના પર કાર્યવાહી કરી અને કરમસદ આણંદ મહાનગરપાલિકા નામ જાહેર કરશે એવો અમને વિશ્વાસ પણ આપ્યો છે.
જી, તો એક તરફ ભારતીય જનતા પાર્ટી દ્વારા અનેક સરદાર સાહેબની જે પ્રતિમા બનાવવામાં આવી છે, જે સ્ટેચ્યુ ઓફ યુનિટી, અને સાથે જ જ્યારે કરમસદની વાત આવે તો સરદાર સાહેબની કર્મભૂમિ અને ખાસ કરીને સરદાર સાહેબના જ્યારે આણંદ જિલ્લાની કોઈ પણ વાત આવે તો બે રીતે એક ઓળખાય છે, એક કરમસદ રીતે અને બીજું એક અમૂલ રીતે. ત્યારે કરમસદને પણ એટલું જ, અને આવનારી પેઢી જ્યારે કરમસદ ગામને, સરદાર સાહેબને વધુમાં વધુ રીતે ઓળખે એ રીતના આજે આણંદ જિલ્લાના ભાજપાના પ્રતિનિધિ મંડળનો જે પ્રસ્તાવ હતો મુખ્યમંત્રી સમક્ષ, અને મુખ્યમંત્રીશ્રીએ પણ તેને ખૂબ જ સારી રીતે, પોઝિટિવ રીતે તેનો આન્સર કર્યો છે. સાહેબ, એ પણ કહીશ કે સાહેબ, સાથે સાથે કરમસદના વિકાસને લઈને આપે પણ આણંદ મહાનગરપાલિકાની અંદર અનેક રજૂઆત કરી છે. કેવી રીતે તમે કરમસદને ઈચ્છો છો? કારણ કે સરદાર સાહેબનું આપણે એક આમ ગિફ્ટ કહેવાય આપણા માટે.
કરમસદનું મનનભાઈ, અર્બન ગુજરાતના માધ્યમથી મને કહેતા ખૂબ આનંદ થાય કે કરમસદ આણંદ મહાનગરપાલિકા જ્યારે નામ બનશે ત્યારે આણંદના નામ સાથે કરમસદનું જોડાવ થશે, ત્યારે એક અંદરથી જ એક કરમસદનું નામ જોડાવાથી આણંદનું એક ગૌરવ પણ વધવાનું છે.
જી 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 જી
અત્યારે સરદાર સાહેબના મેમોરિયલ હોલ તરીકે કરમસદમાં એક ભવ્ય બિલ્ડિંગ આવેલું છે, પણ અમે આજે મુખ્યમંત્રીશ્રીને પણ એ બાબતે કહ્યું છે કે સરદાર સાહેબનું જે ઐતિહાસિક ઘર છે કે જ્યાં દરેક ભારતના રાજનેતાઓને, પ્રજાજનોને એક શક્તિ અર્પે છે, એવા એ ઘરને પણ એક કોરિડોર જેવું બનાવવામાં આવે અને એનો ભવ્ય વિકાસ કરવામાં આવે.
હમ હમ જી હમ હમ જી
સાથે સાથે તેમનું એક જેવું કચ્છમાં બન્યું છે, જેવું વડનગરમાં મ્યુઝિયમ બન્યું છે, એવું સરદાર સાહેબનું મ્યુઝિયમ કરમસદમાં બને જે વિશ્વ કક્ષાનું હોય, અને એ પણ એમણે અમારી વાતને માની છે અને એના ઉપર પણ આગળ જતાં કાર્યવાહી થશે.
ઓકે હમ જી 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 જી
જેથી ભવિષ્યમાં મેં આપને પહેલાં પણ કહ્યું કે સરદાર સાહેબનો જે વારસો છે એ આવનારી પેઢી જાણે એ માટે કરમસદનો ચોક્કસપણે એ ખૂબ સારી રીતે વિકાસ થવાનો છે.
જી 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 તો આ હતા આપણી સાથે અત્યારે આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, કે જે આવનારા દિવસની અંદર અત્યારે જે આણંદ મહાનગરપાલિકા છે, પરંતુ સરદાર સાહેબના વારસાને આવનારી પેઢી પણ ઓળખે તેને લઈને આવનારા દિવસોની અંદર હવે કરમસદ આણંદ મહાનગરપાલિકા થાય તે માટે આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના તમામ ધારાસભ્યો અને કાર્યકર્તાઓની જે માંગ હતી તેને લઈને આજે એક પ્રતિનિધિ મંડળ આજે મુખ્યમંત્રીશ્રીને અને આપણા પ્રભારી મંત્રી, આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલને મળ્યા હતા અને તેમણે આ પ્રસ્તાવની રજૂઆત કરી હતી કે આવનારા દિવસોની અંદર અમને આણંદ મહાનગરપાલિકાનું નામ બદલી અને કરમસદ આણંદ મહાનગરપાલિકા કરવામાં આવે. બસ આવી સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન સાહિલ કુંભાણી સાથે હું છું મનન ઇંગુ, Urban Gujarat.